ત્રીજો ત્રીજો ઓલો આપણે બ્લેક ડાન્સ. હા, આજે હુકમ આવી જશે. હવે સર, અત્યારે બસ આમની જોવાનું ચાલુ છે. એક નંબરનો પ્લોટ છે ને સર.
તારીખ દસમી ઓગસ્ટના રોજ જે શ્રાવણના સાતમ આઠમના મેળા તરીકે જામનગરમાં દર સાલ થાય છે, જે આ વખતે પણ બે વીક ચાલવાના છે, દસમીથી ચોવીસમી. એની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે સમગ્ર jamnagar મહાનગરપાલિકાની વહીવટી અને એન્જિનિયરિંગ ટીમ સાથે મુલાકાત લેવામાં આવેલ છે. અહીંયા કુલ તેતાળીસ જેટલા પ્લોટ છે, ત્રણ એન્ટ્રી છે અને સંખ્યાબંધ ઇમરજન્સી એક્ઝિટ આપણે રાખેલ છે. અત્રેની વ્યવસ્થામાં ફાયર, ઇમરજન્સી, હેલ્થ, આરોગ્ય, પાણી પુરવઠો વગેરે તમામ ટીમો અત્રે હાજર હશે. પોલીસનો પણ સતત બંદોબસ્ત હશે, રેવન્યુમાંથી પણ હશે, એઝ વેલ એઝ મહાનગરપાલિકાના પણ કર્મચારીઓ અહીંયા રાઉન્ડ the clock હાજર હશે. મેળાની પૂરેપૂરી વ્યવસ્થા સારી રીતે થાય એ માટે આજે વિઝિટ કરવામાં આવેલ છે. વધુમાં એ જણાવવાનું કે આ વખતે ગયા વર્ષની સામે પાંચ કરોડના બદલે આપણે દસ કરોડનો વીમો લેવામાં આવેલ છે અને એ રીતે પણ આપણે આજુબાજુનું વ્યવસ્થાનું ધ્યાન જોવા માટે જ ખાસ આજે મુલાકાત છે.
સાહેબ, અહીંયા જ આવી જાય. સામે પ્લોટ રહ્યા ને એ બાજુ.
લાસ્ટ ટાઈમ હું આવ્યો તો મેં કઢાવ્યું હતું, એવી પરિસ્થિતિ આ વખતે ના થઈ.
હા હા, એ આમાં જ આવી જાય. આ રસ્તો આવી
એના પછી આ ત્રણ, બે અને એક.
એમાં નાવડી આવશે. એના ઉપર કેમેરા ને સાઉન્ડ સિસ્ટમ.